રાજકોટ TRP અગ્નિકાંડ મામલે વધુ એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. વેલ્ડિંગ કરનાર શખ્સની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી છે. મહેશ રાઠોડ નામના શખ્સની અટકાયત કરવામાં આવી છે. મહેશ રાઠોડ ગઈકાલે પકડાયેલા આરોપી રાહુલ રાઠોડના કાકા છે. મહેશ રાઠોડ પર સામાન્ય રીતે દાઝ્યા હતા, જેણે ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. પોલીસ દ્વારા મહેશ રાઠોડની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. જોકે મહેશ રાઠોડની ધરપકડ બાકી છે. આ ઉપરાંત જે જગ્યાએ ટીઆરપી ગેમ ઝોન બનાવવામાં આવેલું હતું તે જગ્યાએ માલિક અશોકસિંહ જાડેજા અને કિરીટસિંહ જાડેજાની પણ અટકાયત થઈ શકે છે. જ્યારે અત્યાર સુધીમાં અગિયાર લોકોના મૃતદેહ તેમના સ્વજનોને સોંપાયા છે. અત્યાર સુધીમાં ચાર આરોપીની ધરપકડ થઈ છે, ત્યારે વેલ્ડિંગ કરનારની પોલીસે અટકાયત કરી છે.